કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પૂરી સાથે ખવાય એવું બટાકા અને વટાણાનું મસ્ત એવું શાક બનાવીશું. થોડું એવું રસ્સાવાળું અને પૂરી સાથે ખાવામાં એકદમ મજા પડી જાય એવું શાક બનાવીશું, એકદમ અલગ રીતથી. તો તમે લગ્ન પ્રસંગમાં જે શાક ખાઓ એ તમને કેટલું ભાવતું હોય છે, તો બસ એના જ જેવું હું તો કહીશ કે એનાથી પણ એકદમ સરસ અને એકદમ સ્વાદિષ્ટ આ શાક બનશે. એકદમ એની બનાવવાની રીત છે એ એકદમ અલગ છે. તો તમે આ રેસીપીને પૂરી જરૂરથી જોજો. તમને આ રેસીપી જોયા પછી તમે આ શાકને બનાવશો તો તમે બધી રીતને ભૂલી જશો, એ મારી ગેરંટી છે. અને એટલું મસ્ત બને છે ફ્રેન્ડ્સ. તો ચાલો પછી આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે પૂરી બનાવવા માટે બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેશું. એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલો મેંદો, એક ચમચી મીઠું, બે ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું મોયણ માટે. બરાબર મસળી અને આને આપણે મોયણ લગાવવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે પણ પૂરી બનાવો ત્યારે થોડો બે ત્રણ ચમચી જેટલો મેદો નાખી દો ને તો પૂરી તમારી એકદમ સફેદ કલરની અને એકદમ ફૂલેલી ફૂલેલી એકદમ સોફ્ટ બને છે. તો તમે આ ટ્રીકથી પૂરી ના બનાવી હોય તો જરૂરથી એકવાર બનાવી જોજો, બહુ જ મસ્ત પૂરી બનશે. તો અહીંયા આપણે લોટ ગૂંથી અને તૈયાર કરી લીધો છે. થોડું તેલ નાખી અને બરાબર લોટને મસળી લેવાનો. તો પૂરીનો લોટ તમે જેટલો પણ મસળશો એટલી તમારી પૂરી સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી બનશે. તમે જોયું કે આપણે પૂરીને ફૂલવા માટે કોઈપણ પ્રકારનો બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો. તો અહીંયા લોટ ગૂંથાઈ અને તૈયાર થઈ ગયો છે. તે લોટને આપણે ઢાંકી અને રહેવા દઈએ. તો પૂરીનો લોટ પહેલેથી ઢાંકીને રહેવા દેશો તો પણ વધારે સારું રહેશે. હવે આપણે શાક બનાવવા માટે સ્પેશિયલ મસાલો બનાવી લેવાનો. તો એના માટે એક ચમચી જીરું, બે ચમચી સૂકા ધાણા, એક ચમચી આપણે વરિયાળી લીધી છે, એક લીલું મરચું, તજનો ટુકડો, બે લવિંગ અને બે મરિયા લીધા છે. આ બધા મસાલાઓને શેકી લેવાના. તો ધીમા ગેસ ઉપર મસાલાઓ શેકી અને તૈયાર કરી લેવાના. તો મસાલાઓને આપણે શેકી અને મિક્સરમાં લઈ લઈએ ડાયરેક્ટ. હવે સાથે આપણે લીલા ધાણા નાખીશું, આદુનો ટુકડો લેવાનો, થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું, અજમાના દાણા લેવાના, અડધો ચમચી લાલ મરચું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, થોડું એની અંદર પાણી નાખી અને આપણે આ મસાલાને પીસી તૈયાર કરી લેવાનું. તો આવી રીતે તમે અલગથી અને એકદમ તરત જ મસાલો બનાવશો તો શાકનો સ્વાદ વધારે સારો આવશે. હવે એ જ પેનની અંદર ત્રણ ચમચી તેલ લેશું અને ત્રણસો ગ્રામ મેં બટેકાને મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કાપીને તૈયાર કરી રાખ્યા હતા. તો બટાકાને બરાબર ધોઈ અને છોલી અને પછી આવી રીતે કાપીને તૈયાર કરીને રાખ્યા છે. તો બટાકાને આપણે આ તેલની સાથે શેકવાના છે. તો બટાકાને આપણે શેકવા માટે ચારથી પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગશે અને બટાકા આવી રીતે એકદમ સોફ્ટ ના થાય ત્યાં સુધી બટાકાને શેકી લેવાના તેલ સાથે. બટાકા બરાબર ચડી જાય એટલે પછી આપણે આખી રાત પલાળેલા શિંગદાણા લઈ લેવાના, કે પછી તમારી પાસે તાજી મગફળી હોય તો એના દાણા કાઢીને પણ તમે લઈ શકો છો. અને હા, આ શાકની અંદર દાણા નાખવા ઓપ્શનલ છે.
તો અહીંયા મેં આખી રાત માટે સિંગદાણા પલાળીને રાખેલા અડધો કપ જેટલા એ નાખ્યા છે. ત્યાર પછી આપણે એક કપ વટાણા લેવાના. અહીંયા સિંગદાણા અને વટાણા બટાકા ચડી જાય પછી જ એડ કરવાના છે આની અંદર. હવે આપણે આની અંદર થોડો થોડો મસાલો કરી દઈએ. એક ચોથાઈ ચમચી મીઠું નાખી દેવાનું, એક ચોથાઈ ચમચી હળદર પાવડર, એક ચોથાઈ ચમચી લાલ મરચું પાવડર અને એક ચોથાઈ ચમચી જ ગરમ મસાલો નાખવાનો. તો આવી રીતે નોર્મલ મસાલા નાખી અને આને મિક્સ કરી લેવાનું. તો પહેલાં આવી રીતે બટાકા અને વટાણાને તમારે તૈયાર કરી લેવાના છે. તો હવે આપણે શાકનો વઘાર કરીએ. તો કઢાઈની અંદર ચારથી પાંચ ચમચી કે અડધો કપ જેટલું તેલ લઈ લેવાનું. પછી બે સૂકા લાલ મરચાં, તજનો ટુકડો, એક તેજપત્તું, એક કાળી મોટી ઇલાયચી આવે એ લઈ લેવાની, અડધો ચમચી કે એક ચમચી રાઈ, અડધો ચમચી જીરું, એક ચોથાઈ ચમચી આપણે અજમો નાખવાનો. તો બટાકાનું શાક છે એટલે અજમો તમારે નાખવાનો. તમને હિંગ ભાવતી હોય તો વઘારમાં તમે હિંગ પણ લઈ શકો છો. હવે બે મોટી સાઈઝના ટામેટાં સમારી અને નાખવાના. ટામેટાં જલ્દીથી ચડી જાય એના માટે થોડું મીઠું નાખી અને બરાબર મિક્સ કરી અને ટામેટાને આપણે એકથી દોઢ મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈએ. અહીંયા એકથી દોઢ મિનિટ પછી તમે જોઈ શકો કે ટામેટું એકદમ સોફ્ટ થઈ ગયું છે અને એકદમ ચડી ગયું છે. તો બસ આવી જ રીતે આપણું ટામેટું છે એ ચડી જાય એના પછી આપણે જે પેસ્ટ બનાવીને તૈયાર રાખેલી એ પેસ્ટ આની અંદર એડ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું હશે કે આપણે આ પેસ્ટ બનાવી ત્યારે બધા જ મસાલાઓ એડ કરેલા, એટલે મિક્સરની અંદર થોડું ખાલી પાણી નાખી અને બધા મસાલાઓને લઈ લેવાના છે. અત્યારે આપણે આની અંદર કોઈ પણ એક્સ્ટ્રા મસાલો નાખવાનો નથી. ઢાંકણ ઢાંકી અને એકથી દોઢ મિનિટ માટે આપણે આ મસાલાઓને ફરીથી ચઢવા દઈએ. અહીંયા દોઢ મિનિટ જેવો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો કે તેલ ઉપર આવી ગયું છે મસાલાઓની. તો એકદમ મસાલાઓ આપણા મસ્ત ચડી અને એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે જે બટાકા અને વટાણાને તૈયાર કરેલા એ નાખી દઈએ આની અંદર. તો તમે એકદમ નોર્મલ રીતે શાક બનાવો અને આવી રીતે થોડું મહેનત કરીને શાક બનાવો ને ફ્રેન્ડ્સ, તો એકદમ સરસ બને છે. હા, થોડો ટાઈમ પણ લાગે અને થોડી આપણી મહેનત પણ જાય, પરંતુ હા, એને ખાવાનો આનંદ પણ એટલો જ આવતો હોય છે. હવે આપણે શાકની ગ્રેવી કરવા માટે પાણી નાખી દઈએ. તો જ્યારે પણ તમે બટાકા આવી રીતે બનાવો ત્યારે તમારે આની અંદર ગરમ પાણી એડ કરવાનું, ઠંડુ પાણી નહીં લેવાનું. હવે ફરીથી ઢાંકણ ઢાંકી અને આપણે આ શાકને ચડવા દઈએ. તો શાક આપણું જ્યાં સુધી ચડે ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધેલો એ પણ જોઈ લઈએ. તો થોડું હાથમાં તેલ લઈ અને લોટને ફરીથી મસળી લઈએ આવી રીતે. તો આવી રીતે તમે પહેલાંથી પૂરીનો લોટ બાંધી અને રાખો દસથી પંદર મિનિટ માટે, તો લોટ આપણો એકદમ સોફ્ટ પણ થઈ જાય અને આપણી જે પૂરી બને એકદમ ફૂલેલી ફૂલેલી અને એકદમ સોફ્ટ બને છે ફ્રેન્ડ્સ. અહીંયા પૂરીના લુવા કરી અને પૂરીને વણી લઈએ. તો તમે આવી રીતે એક એક પૂરી પણ વણી શકો અને એકસાથે મોટો એવો રોટલો વણી અને એને પૂરીને કટ પણ કરીને બનાવી શકો છો. તો પૂરીને આપણે થોડી એવી મીડિયમ રાખવાની છે, વધારે પડતી પતલી નથી કરી દેવાની. વધારે પડતી પતલી કરવાથી એ ફૂલતી નથી અને વચ્ચે વચ્ચે તૂટી જાય છે.
અહીંયા તેલ પણ મીડિયમ ગરમ થઈ ગયું છે, તો એક એક કરી અને પૂરીને આપણે તળી લઈએ. તો પૂરીને નાખી થોડું આ રીતે પ્રેસ કરતા જઈને તમે તળશો તો એકદમ પૂરી છે એ ફૂલી જશે. અહીંયા તમે કઢાઈ છે એ મોટી લો તો તમે બે ત્રણ બે ત્રણ પૂરી એકસાથે પણ તળી શકો છો. તો તમે જોઈ શકો કે પૂરી આપણી એકદમ મસ્ત ફૂલી ગઈ છે. અને અહીંયા મેં ત્રણ પૂરી સાથે નાખી તો બે ફૂલી અને એક નહીં ફૂલી, કેમ કે મારી કઢાઈ છે એ થોડી નાની હતી એટલા માટે. તો ફરીથી મેં એક એક કરી અને બધી જ પૂરીને ફ્રાય કરી લીધી છે. અહીંયા જ્યાં સુધી આપણે પૂરી ફ્રાય કરી ત્યાં સુધી આપણું શાક પણ ચઢી અને મસ્ત તૈયાર થઈ ગયું છે. વાવ, તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે શાકને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું બનીને તૈયાર થયું છે. અને એની ગ્રેવી પણ એકદમ મીડિયમ છે, આ જોઈ શકો. તો ચાલો પછી આપણું બટાકાનું રસ્સાવાળું શાક બનીને તૈયાર છે. ઉપરથી થોડા લીલા ધાણા નાખી અને આપણે આને સર્વ કરીએ. તો અહીંયા તમે જોયું ને ફ્રેન્ડ્સ કે એકદમ સિમ્પલ અને એકદમ સાદું બનતું જે શાક છે એને આપણે થોડું આવી રીતે મહેનત કરી અને થોડું આપણા આઈડિયાથી બનાવીએ તો કેટલું મસ્ત બનતું હોય છે. તો તમે આવી રીતે શાક બનાવી અને ક્યારેય પણ ટ્રાય ના કરે હોય તો એકવાર જરૂરથી કરી જોજો, એટલું મસ્ત બને છે કે તમે આંગળા ચાટતા જ રહી જશો. તો ચાલો પછી પૂરી અને શાકને આપણે સર્વ કરી લીધું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને હા, રેસીપી સારી લાગી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ સાથે રેસીપીને શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. અને હા, આજની રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ આસાન રેસીપીની સાથે. આવજો.